દાહોદ રૂરલ પોલીસે મધ્યપ્રદેશથી ગુમ થયેલી 74 વર્ષીય વૃદ્ધ મહિલાને તેના પરિવારજનો સાથે મિલન કરાવી સરાહનીય કામગીરી કરી છે. દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સહિત પોલીસ સ્ટાફના માણસો 2 દિવસ અગાઉ રાત્રિના સમયે રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રામપુરા પાસેથી 4 દિવસ અગાઉ મધ્યપ્રદેશથી કોઈ અગમ્ય કારણોસર ગુમ થયેલી 74 વર્ષીય વૃદ્ધ મહિલા મળી આવી હતી. જેથી પોલીસ શેતાનીબેન નામની વૃદ્ધ મહિલાને પોલીસ સ્ટેશનમાં લઈ આવી હતી અને તેના પરિવારજનો વિશે તપાસ હાથ ધરી હતી. પોલીસનો વૃદ્ધ મહિલાના પરિવારજનો સાથે સંપર્ક થતા અને વૃદ્ધાના પરિવારજનોને શેતાનીબેન દાહોદ રાબડાળ ખાતે રૂરલ પોલીસ સ્ટેશનમાં હોવાની જાણ થતા વૃદ્ધ મહિલાના પરિવારજનો દાહોદ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે આવી પહોંચતા દાહોદ રૂરલ પોલીસે વૃદ્ધ મહિલાને તેના પરિવારજનો સાથે મિલન કરાવી વૃદ્ધ મહિલાને તેના પરિવારજનોને સોંપી એક સરાહનીય કામગીરી કરેલ છે. જ્યારે વૃદ્ધ મહિલાના પરિવારજનોએ પણ દાહોદ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારા સાસુમાં 3 દિવસ પહેલાં ગુમ થઈ ગયેલા હતા અને દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનમાંથી મળ્યા છે અને અમને પોલીસ ખાતે સોંપ્યા, એમનો બહુ બહુ આભાર છે અને અમે એને લેવા આવ્યા છે અને પોલીસ અમને સોંપે છે, અમે લઈ જઈએ ઘરે.